ઇસ્લામના છેલા પેગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી માટે નબીપુર મા તાળા માર તૈયારીઓ ચાલી રહી છે રંગબેરંગી થી ગામ જડ હરી ઉઠ્યું છે ઇસ્લામ ધર્મના છેલા પેગંબર હઝરત મોહમ્મદ સાહેબનો જન્મદિવસને મુસ્લિમ સમુદાયના લોકો પરંપરાગત રીજેપ ઈદે ના સ્વરૂપે ઉજવે છે તે અંતર્ગત આગામી સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને સોમવારના દિવસે ઉજવવામાં આવશે જેની ઉજવણી માટે ભરૂચ જિલ્લાનું નબીપુર ગામ પણ આ ઉજવણીમાં રંગે ચંગે જોડાઈ ગયું છે આ પ્રસંગને ઉજવવા માટે સમગ્ર નબીપુર ગામ રંગબેરંગી લાઇટોના જડહળાત વચ્ચે રંગાઈ ગયું છે ગામની તમામ મસ્જિદો દરગાહ શરીફને નબીપુર ડેકોરેશન કમિટી દ્વારા સજાવવામાં આવી હતી અને ગલી મોહલ્લા અને દરેક એક અજીબ ખુશીમાં રંગાઈ ગયા છે આ દિવસે સૌ એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે અને ગામમાં નિયાઝનું આયોજન સમસ્ત ગામ તરફથી કરવામાં આવે છે જેનો દરેક આનંદ લે છે આ દિવસે ગામની મસ્જિદમાં સવારે કુરાન ખાની કરી ગામમાં પેગમ્બર સાહેબ ના જન્મ દિવસ ભાગરૂપે ગામમાં જુલુસ પણ આયોજન કરવામાં આવે છે ગતરોજ સાંજે સાત કલાકે મીડિયા ટીમ દ્વારા આ ગામની મુલાકાત લેવામાં આવી હતી